એ અમારી કંડિયા વાળી મેલડી. હા,
એ એ મારી નગટી વાઈને મારી મેલડી, મારી મેલડી નહીં હાબા. માધુ કપડે મારી નગટી વાઈની મારી કોળાઈની મેલડી મને આબરે, મારી મેલડી માં આબરે. માં કોઈ વેદ ખોટા પાડ્યા, કોઈ ડોક્ટર ખોટા પડે જાય. મારા હર્ષદ બુઆ મેલડીને કોક દી હવન કર્યો હોય તે હા આમળી આમળી મા મા મા
મારા શિવલા, હું તારા માયની મેલડી છું. મારો શિવલો જો તારો ભાણે જ છે. આ મારો ભાણે જ બેઠો મારી સામે. હે વેડવા વાઘરીની મેલડી.
મા
હે ભાણેજને મેં બોલ આપ્યો છે કે દાદા મારા ભાણેજ, તારી વસ્તીનો કોઈ કડવો કાંટો ન વાગવા દો.
મા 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 મા
કાપડાની મેલડી શું જીવું ડોશીના કાપડાના વ્યવહારની મેલડી બોલું હો.
મા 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 મારા જીવમાં કે આજ મારો આત્મો છે, કાલ વયો જાય, પણ મારા કાપડે આવેલી મારી મેલડી ભાગ્યાડું બનતી નહીં, કોઈ દી મેલડી બનતી નહીં. માં મેં તને કોક દી કોક દી હવન કર્યો હોય મારી ઉગતાની મેલડી હવા. માં મારા જીવ મને વેણે વાતો કરનારી મારી મેલડી હવા. માં મારી કોળાઈની ઘડી ઘડીની ખબર લેનારી મારી નગટી વાયની મારી કટિયા વાળી મેલડી હાંભા.
મારી જીવો માની કળ ભાગલાની મેલડી સાંભળ. મારા ખીમા બાપાને યાદ કરવા છે, મારા સુરવીર દાતારને, કે જેની કુળદેવી મારી ભગવતી મારી સાવડા આવી હોય, મારી મેલડી આવી હોય ને આજ ખીમા બાપાનો અવસર છે. અને આજ કદાચ મારા ખીમા બાપા જેવા સુરવીર દાતારને યાદ કરવી અને મકવાણા મંડળી પરિવારના કળ ભાગલામાં પાળીઓ થઈને બોજાય છે હો બા. એ હડમતિયા ગામે મારી પાસે બેઠા છે અને એ મારા દાદાને આપણે યાદ કરવી. અને એ આજ આજ મકવાણા મંડળી પરિવાર આ બધો ભેગો થયો હોય ને તમારા સુરવીર દાતારને આપણે હડમતિયાની અત્યારે દાદા સાક્ષાત બિરાજે છે હો બાપ. અને એવા દાદાને આપણે યાદ કરીને કહેવું છે કે જોજે હો દાદા, અને ઈ બાપાને યાદ કરવી ને ત્યારે કેવી પણ દાદાજી આસુરો હોય તો સન્મુખ લડે, આયા ઉલા કાયર ના નથી ખીમા બાપા જેવા સુરવીર કોઈ કામ.
જહો.
અરે તારે રણે સડવાની હોય મારા ભલા સુરવીર બાપારી, પણ એકદી એકદી પાળ્યો ન થઈ પૂજાય. અરે મારો ભલો સુરવીર જેદી પાળીઓ થઈને પૂજા. અને એવા મારા ખીમા બાપાને આપણે કહેવાય કે હે દાદા, આજ હડમતિયા ગામની માલપા સુરવીર દાતાર પૂજાય છે અને ઈ મકવાણા મંડળી પરિવારના કળ ભાગલે આવો સુરવીર બેઠો હોય અને આજ આપણે દાદાને યાદ કરીને કહેવી બાપ કે આજ તારો પરિવાર આ ભેગો થયો હોય અને અહીંયા ઈ પરિવારને આજ બોલાવતા હોય અને મારા દાદાને યાદ કરીને કહેતા હોય ને ત્યારે કહેવાય કે દાદા અરણ્ય સડવાની હોય આપા તમારે જદરી. અરે કોઈ ગાયું તણી વાર કરી, કોઈ બેન દીકરી તણી કોઈ વાર કરી હો. સુરવીર તો ઘણાય પૂજાતા હોય પણ બધાય ન પૂજાય બાપ. કદાચ કોઈ ગાની વાર કરી હોય, કોઈ બેન દીકરીની વાર કરી હોય, કોઈ બારવટો ખેલ્યું હોય ને એવા સુરવીરને આ યાદ કરવા છે. ને આજે એનો અવસર છે મારા ખીમા બાપાનો અને ઈ અવસરની માલમાં આજ એનો પરિવાર આ ભેગો થયો હોય અને મારા ખીમા બાપા કે કદાચ મારો પરિવાર મને હાથ પાડે અને ગમે એવી વખત પડી હોય, ગમે એવી વેળા પડી હોય અને ખાલી મને એક હાથ પાડો અને જો કદાચ નાગ થઈને તમારા રખોપા ન કરો ને તો તો મને હડમતિયા ગામમાં બેહાડ્યો મારો સુરવીર નો હોય બાપ હો દાદા.
પણ જેને જેને પાળીએ ન પૂજાઈ સુરવીર, અરે કોઈ ગાયું તણે કરી હોય દાદા તમે વા. એ મારા ખીમા બાપા, આજે તારા પરિવારને ખબર નથી કે દિવસે કેવું દુઃખ પડ્યું છે. તમારી મેલડીની સાઉન્ડ જાણતી છે હો બા, કે આજ મારા ખીમલાને કેવો દુઃખ પડ્યું તો કેવો રણ મેદાનની માલિપા આજ કેવો સુરવીર વારે સડ્યા હોય અને એવા સુરવીર આવતા હોય ત્યારે કહે દાદા ભલો સુરવીર ભલો ભલો દાદા ભલો. એ આ હળમતિયા બેઠો જેદી મારો સુરવીર દાતાર, અને જેને પાખડીએ પાખડીએ હોય જેદી પરમાણ. પણ એવા મારા સુરવીરને યાદ કરવા છે ત્યારે એવા બાપાની હાજરી થતી હોય અને આપણે બાપાને યાદ કરવા છે ત્યારે અને એવા મારા સુરવીર દાતારને યાદ કરીને કેવી હોય ત્યારે બાપાને આપણે એટલું કેવી કે દાદા, પણ ક્યારે હોય કોઈ બેન દીકરી યાદ કરે અને કદાચ કોઈ કોળા યાદ કરે ને ત્યારે મારો સુરવીર આવતો હોય, ત્યારે કે કોઈક મામેરાનો સમય હોય, કોઈ રાખડી બાંધવાનો સમય હોય અને તેથી આપણે બાપાને યાદ કરીને કહેતા હોય ને ત્યારે કે હું કે બાપ એવા વીરા રે હોય તો રે વેલેરાયા આવજો રે, બેની તારી જોવે વીરલા વાટ રે, એ વીરા રે હોય તો રે વેલેરાયા આવજો રે.
એ મારા વીરા, મારા ભાઈ હોય ને તેદી કહેવાય હો બાપ. પણ વીરા ભાઈ મરે, ભાઈ મરે ને ભવારીએ, અરે જેની બેની મરે દસ જા, પણ જેના જેના બાળાપણમાં માવતર મરી જાય. એ ખીમા બાપા, કદાચ બાળાપણમાં જો કોઈના માવતર મરી ગયા હોય એને શારે દશના હોય હો બાપ. અને તેથી મારા ખીમા બાપા જેવો શરીર જેના કુળમાં બેઠો હોય ને ઈ સાંભળે ત્યારે કહેવાય દાદા. એટલે અમારા હર્ષદ બુવા તો એટલું કહે કે હે દાદા, આમાં હું તો કાંઈ જાણતો નથી બાપ, પણ મને તો મારા વડવા માથે વિશ્વાસ છે કે જે પાણીઓ થઈને પૂજાતો હોય, મને ભરોસો છે બાપ કે આજ કદાચ મારો સુરવીરને યાદ કરું અને આજ કદાચ મારા દાદા માથે વિશ્વાસ રાખીને ખાલી હાથ ગેઠ વાળી અને દોરો બાંધી દે, જો કદાચ આજ રોગને પાણી છોડી ન પી જાવ ને તો તો મારા હડમતિયા બેઠો મારો સુરવીર નો કહેવાય દાદા. હે દાદા, મારા હર્ષદ ભુવાનો વિશ્વાસ મારા સુરવીર કોઈ દી તૂટવા દેશ નહીં મારા ખીમા બાપા. પણ જેને જેને પાણીએ પૂજાતો હોય મારા ખીમા બાપા જેવા સુરવીર, ભલો સુરવીર ભલો. અને અમારા હર્ષદ બુવા કે હે દાદા, હું તો ગરીબ છું, મને આમાં કઈ ખબર પડતી નથી બાપ, પણ મારા વડવા માથે વિશ્વાસ છે. કોક દી જો મેં મારા વડવાએ હવન કર્યો હોય, હા, અને આજ કદાચ મારા સુરવીર માથે જો ભરોસો રાખ્યો હોય, મારા ખીમા બાપા જેવો સુરવીર જો અમારા કળમાં બેઠો હોય બાપ, તો આજ કદાચ મને હુનો મેલીને કોઈ દી ભાગતો નહીં સુરવીર. જોજે હો. એ તમને કહું બાપ, મને પારકા ગામલા સીમાડે હુનો મેકીને ભાગ્યાડું બનતો નહીં, મારા વડવા બનતો નો. મને ઊંડા ઊંડા પાણીમાં ઉતારીશ નહીં, એ મારા સુરવીર, મને ઊંડા પાણીમાં ઉતારીશ ના.
અને ત્યારે કે બાપ, શું કે બાપ, અમારા હર્ષદ ભુવને જયારે ભાવથી ગાતા હોય અને એને કદાચ એવું કહેતા હોય ને ત્યારે કે બાપ, હાય દાદા, હે મારા સાંભળાની શીવડાવું બાપા તન મોજડી. આ ગરીબનો આજ હાથ છે હો બાપ મારો, તને મારા સાંભળાની મોજડી સીવડાવું ને તોય હું તારા લૂણ ન સૂક્યો શકું. એટલા માટે એ તારા સામડાની શીવડાવું બાપા તન મોજડી, એ તોય મારાથી, એ તોય મારાથી તારા લૂણ નો જુવાઈ રે સુરવીર દાદા. એ દુનિયા રાય અમીર ને હું એક દુબળો, એવા દુનિયા રાય અમીર ને હું એક દુબળો. અને ઈ ડાયરો બેઠો હોય અને એ આજ મારા કહુંબા ઘોળાવે ને મારો ખીમા બાબા જેવો કહુંબો ઘોળતા હોય ને પીતા હોય ને ત્યારે કે હો હો કે બાપ, એવા ડાલિયા રે ડાલિયા યા પાતારો ડાયરો, એ આજે આજે એ આજે કાંઈ કશું બાલ રંગ ને સુરવીર દાદા, એવો ડાલિયા રે ડાલિયા યા પાતારો ડાયરો. એ અફીના ઘૂંટડા પીધા મારા ખીમા બાપા, એ હાલો જોવા જાય મારો સુરવીર આયા. આ દાદા, હે દાદા, ભલે આજ મારા હડમતિયાથી મારો દાદો અહીં આવતા હોય રણછોડ ભુવા, અને આજ આ મકવાણા પરિવાર વાટ જોતા હોય કે ઘોડી માથે અસવાર થઈને બોટાદની માલમાં આજ મારા મકવાણા મંડળી પરિવારને દર્શન દેવા આવે ને ત્યારે હું કે બાપ હો, અને કેમ વાટ જોવા? એ આમ જોવું એ તેમ જોવું, જોવું તમારી વાટ રે દાદા, જોવું તમારી વાટ રે.
હે આજ આવે કાલ આવે એ ખીમા બાપા, આ મારા ખીમા સુરવીર. હા, અને આવા અમારા હર્ષદ ભુવાની મોજ છે. અને જ્યારે અમારા ભુવા પરિવાર આ ભેગા થયા હોય અને મકવાણા પરિવાર ભેગા થયા હોય ત્યારે કોઈ પૂછે ખીમા બાપા તમને આવા લાડ કોને લડાયા? ત્યારે કે હું કે બાપ હું કે એ હું તમને પૂછું મારા ખીમા બાપા યાદ, એ આવડા તે લાડ તમને કોણે લડાયા? એ ભુવા મારા માયાલો ને વીરા મારે દયાલો, એ આવડા તે લાડ એ મને એમણે લડાયા. એ ખીમા બાપા હોશીલા તમે વેલેરા આવો ને. અને ઈ મારો સુરવીર છે. ત્યારે ખીમા બાપાના જો મારા હર્ષદ ભુવાના લટે રમતા હોય અને જણ મેદાનની માલપા જેદી દુશ્મનના ટોળા ચડે ને તેથી મારા ખીમા બાપાએ વારો કરેલી છે. વા બાપ, ગાની વારો કરી હોય અને ગાયોની વારો સીડ્યો હોય તેથી આજ અમારા હર્ષદ ભુવાના હરખાને કહેતા કે એ મારા સુરવીર, તેથી હું કે બાપ એ ગાયોની વારે સડ્યો મારો સુરવીર, એ ગાયોની વારે સડ્યા મારા ખીમા બાપા. ભલો સુરવીર ભલો. એ રણ મારી રિયા વાગ્યા મારા સુરવીર, એ રણ મારી રિયા વાગ્યા મારા સુરવીર. ભલો દાદા ભલો. એ તાબાનું ઢોલ તારો વાગ્યા મારા ખીમા બાપા, એ તાબાનું ઢોલ તાલા વાગ્યા મારા ખીમા બાપા. આ મારા ખીમા સુરવીર. હા, એ દાદા, આજે કહું પીતા હોય અને કહું ની લેરી ડાયરામાં લાગી હોય ને તેથી મારા ખીમા બાપા બોલે હો દાદા. પણ ભલો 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 દાદા ભલો.